Suredranagar જિલ્લાના મૂળી તાલુકાના ધોળિયા ગામે ગેરકાયદેસર કાર્બોસેલ ખનનનો પર્દાફાશ થયો છે. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા અને મામલતદાર મૂળી આરડી પટેલની સંયુક્ત ટીમે આકસ્મિક તપાસણી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ધોળિયા ગામના સરકારી સર્વે નંબર 12-1-1 વાળી જમીનમાં ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા કુલ 7 કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. આ કુવાઓમાંથી 4માં ફસાયેલા 38 મજૂરોને સહી સલામત રીતે બહાર કાઢી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. અધિકારીઓએ ઓપરેશન દરમિયાન 4 ટ્રેક્ટર, 1 કમ્પ્રેસર અને 6 ચરખી મળી કુલ 36 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જપ્ત કરેલો તમામ મુદ્દામાલ મામલતદાર કચેરી મૂળી ખાતે ખસેડવામાં આવ્યો છે. તપાસમાં સામે આવ્યું કે આ ગેરકાયદેસર કુવાઓ અમકુભાઈ થરેશા, સુનિલભાઈ હનાભાઈ ફૂચડિયા અને ભરતભાઈ ગોવિંદભાઈ સરલા દ્વારા ચલાવવામાં આવતા હતા. આ તમામ આરોપીઓ સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ તથા the Gujarat Mineral Prevention of Illegal Mining, Transportation and Storage Rules 2017ના નિયમ 21(3) મુજબ વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મોડી રાત્રે મૂળી તાલુકાના ધોળિયા ગામે સબસ્ટેશનની બાજુની અંદર જે સરકારી સર્વે નંબર આવેલો છે, એ સરકારી સર્વે નંબર ઉપર તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની કુવાઓની અંદરથી ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું હોવાની હકીકતને ધ્યાનમાં રાખી અને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી અને તપાસણી કરતા કુલ 7 કુવાઓ છે, એ 7 કુવાઓ તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહેલા હતા. આ સાથે 7 કુવાઓની અંદરથી કુલ 4 કુવાઓમાંથી 38 જેટલા આજુબાજુના જે મજૂરો છે, મજૂરો અંદર કુવાની અંદર હતા, એ તમામે તમામ 38 મજૂરોને સહી સલામત પ્રથમ બહાર કાઢવામાં આવેલ. ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી, જેમાં કુલ 4 ટ્રેક્ટર, 1 કમ્પ્રેસર તેમજ 6 ચરખી, આમ મળીને કુલ 36 લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલાદાર કચેરી મૂળી પાસે ખસાડવામાં આવેલો છે. આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે. અમકુભાઈ થરેસા રહે ધોળિયા, તાલુકો મૂળી, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલાસા, ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા. આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા. આ ત્રણે ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
વિક્રમસિંહ જાડેજા, Divyang News, Chotila, Surendranagar.